વલસાડ વોર્ડ નંબર 7 ધોબી તળાવ ખાતે મોદી પરિવાર સભા સ્થાનિક લોકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024 ચૂંટણી માટે અબકી બાર 400 પારના લક્ષ્યાંક સાથે આગળ વધી રહી છે. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પેજ કમિટીના પ્રણેતા આદરણીય શ્રી CR પાટીલજી, સંગઠન મહામંત્રી શ્રી આદરણીય શ્રી રત્નાકરજી, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી હેમંતભાઈ કંસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ 26 વલસાડ લોકસભાના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 7 ધોબી તળાવ ખાતે મોદી પરિવાર સભા અંતર્ગત સ્થાનિક નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ તબક્કે વલસાડ તાલુકા ભાજપના પ્રભારી શ્રી હર્ષદભાઈ કટારિયા, વલસાડ શહેર ભાજપના ઇન્ચાર્જ પ્રમુખ શ્રી ધર્મીનભાઈ શાહ, વલસાડ ભાજપ મહામંત્રી શ્રી અમરતભાઈ પટેલ, સાઉથ ઝોન IT વિભાગના ઇન્ચાર્જ શ્રી પારસભાઈ દેસાઈ, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ શ્રી સ્નેહિલ દેસાઈ, શ્રી દર્શનભાઈ પટેલ, સહસંયોજક વલસાડ શહેર લોકસભા ચૂંટણી પૂર્વ નગરપાલિકાના સભ્યો, સ્થાનિક ભાજપ આગેવાનો પ્રવીણભાઈ પાવર, રમેશભાઈ ડેની, અકબરભાઈ શેખ, ચેતનભાઈ ઠાકુર, નઝમાબેન શેખ, સ્થાનિક નાગરિકો, આગેવાનો, સ્થાનિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી વંદે. કેમ છો બધા? મજામાં છો ને? મારું નામ ધવલ લક્ષ્મણભાઈ પટેલ. તમને ખબર હશે કે નહીં ખબર હશે, પણ આ ધોબી તળાવ મારું મોસાળ છે. આ મારા મામા વિજય મામા અને સુરેશ મામા અહીંયાના રહેવાસી છે. એટલે હું તમારો છોકરો અહીંયા આવ્યો છે તમારી વાતે વાત કરવા, ને તમારો છોકરો સાંસદ બનીને દિલ્હી જવાનો છે. એટલે આ ઇલેક્શન તમારો છોકરો લડે છે એ રીતના તમારે બધાએ લડવાનું છે. આજે આપણી સાથે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના આપણા વલસાડ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય એ ભરતભાઈ, સાથે જ અમારા વલસાડ જિલ્લાના મહામંત્રી કમલેશભાઈ, આ જ વિસ્તારના લોકપ્રિય કોર્પોરેટર અને કાઉન્સિલર રમેશભાઈ, પ્રવીણભાઈ પવાર, ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ અને ખાસ કરીને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત દરેક સમર્થકો, કાર્યકર્તા અને મતદાર ભાઈઓને ધોબી તળાવના પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. છેલ્લા 10 વર્ષમાં મોદી સાહેબ, દરેક ધર્મના લોકો 100% મતદાન ભારતીય જનતા પાર્ટી માટે જ કરવાનું છે અને મોદી સાહેબ માટે જ કરવાનું છે. અને કદાચ આપણા લોકો ભોળા છે, કદાચ પહેલા કોંગ્રેસને મત આપતા હશે, પંજાને મત આપતા હશે, પણ આપણે કોંગ્રેસને પણ મત આપતા હોય ને તો આપણે વિચારજો કે કોંગ્રેસને મત આપશું, આપણે કોંગ્રેસને મત આપેલો કે ભારતીય જનતા પાર્ટીને મત આપેલો હોય, કોંગ્રેસની સરકાર ભૂલથી પણ ભૂલથી પણ ભૂલ થઈ ગઈ, એમ તો બનવાની જ નથી, પણ ભૂલથી થઈ ગઈ તો કોંગ્રેસને મત આપશે તો પણ તમારી 55% હિસ્સો એ કોંગ્રેસની સરકાર લેશે, એ આપણે વિચારવાનું છે. એના માટે આપણે ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ માટે કામ કરવાનું છે. અને હું તમને ખાતરી આપું છું કે હું તો ધોબી તળાવનો જ દીકરો છું. આપણો ધોબી તળાવ માટે સારામાં સારું કામ કરીશ, નાના મોટા જેટલા પણ પ્રશ્નો હોય બધાનું નિરાકરણ કરીશ. અને એક વસ્તુ તમને ગેરંટી આપું છું, આવનારા દિવસોમાં, પાછલા દિવસોમાં લોકો બધા ધમકીઓ આપે છે કે આ વિસ્તાર ધોબી તળાવ તોડી કાઢશે, ઘરો તોડી કાઢશે. આ ધવલ પટેલની ગેરંટી છે, ખાતરી છે, એક પણ ઘર ખોરવા નહીં દે, એક પણ ઘર નહીં તોડવા દઈશ. અને કોંગ્રેસવાળા તોડવા પણ કરે ને તો ધવલ પટેલ હાજર છે, આમે સામે છાતી ઠોકીને કોઈને તોડવા નહીં દેશે. બરાબર છે? એટલે તમે કોઈ પણ ચિંતા કરતા નહીં. આપણે વલસાડનો પણ વિકાસ કરશું, આપણા લોકોનો પણ વિકાસ કરશું અને આપણે ધોબી તળાવનો પણ આપણે વિકાસ કરવાના છે. એના માટે 7 તારીખે ઈવીએમ પર બીજા નંબરનું બટન છે કમળ, ધવલ લક્ષ્મણભાઈ પટેલ અને કમળ, એની પર તમે કમળ પર બટન દબાવજો. દરેક સમાજને દરેક ધર્મના લોકો દબાવજો, કારણ કે અમે દરેક સમાજને દરેક ધર્મ માટે કામ કરીએ છીએ. અને કદાચ હમણાં તમને ધવલ લક્ષ્મણભાઈ પટેલ પૂરેપૂરું યાદ નહીં રહી, કારણ કે પહેલી વાર પરિચય થાય છે, છોકરો તો અહીંયાનો છું, પણ કદાચ આપણો પરિચય નહીં થાય. પણ હું તમને ખાતરી આપું છું કે 5 વર્ષ તમારી સાથે એટલું બધું કામ કરવાનો છું કે તમે કોઈ દિવસ જિંદગીમાં ધવલ લક્ષ્મણભાઈ પટેલને ભૂલી નહીં શકશો, એ હું તમને ખાતરી આપું છું. અને મોદી સાહેબ જે સ્વચ્છ ભારતનું મિશન લઈને ચાલ્યા છે ને, સ્વચ્છ ભારતનું મિશન એ બધાએ આપણે અનુકરણ કરવાનું છે. કોંગ્રેસનું બટન છે ને એને આપણે અડકવાનું પણ નથી, એને એકદમ સ્વચ્છ રાખવાનું છે, એકદમ ચોખ્ખું રાખવાનું છે. એ કામ આપણે બધાએ કરવાનું છે. અને એમ કહેવાય છે કે વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ છે. જે વલસાડ લોકસભા જીતે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે. એનો મતલબ શું કે આપણા વલસાડના લોકો પૂરા દેશભરમાં સૌથી હોશિયાર લોકો, દેશભરમાં કઈ સાઈડ ટ્રેન્ડ ચાલશે, કઈ સાઈડ ચીલો ચાલશે એ નસ પકડવામાં આપણા વલસાડના લોકો સૌથી માહેર છે, હોશિયાર છે. અને મેં ખાતરીપૂર્વક કહી શકું છું કે 1947થી હમણાં લગીને આપણે વલસાડ લોકસભા સીટ 5 લાખથી વધુ માર્જિનથી જીતવાના છે, 5 લાખથી વધુ માર્જિનથી. અને વલસાડ વિધાનસભા એ તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે. આપણા ભરતભાઈ પટેલ ધારાસભ્યએ તો ખાલી વલસાડમાં જ નહીં, પૂરા ગુજરાતમાં 1,04,000ની માર્જિન સાથે જીતીને રેકોર્ડ બનાવ્યો છે, રેકોર્ડ.
ને એમણે ખાતરી આપી છે કે આ વખતે વલસાડ વિધાનસભા મોદી સાહેબ માટે ઓછામાં ઓછી 1.5 લાખની માર્જિન આપવાનું કામ છે ને 1.5 લાખની માર્જિન. એટલે સામેના ઉમેદવાર, સામેના પાર્ટી તો આ ઇલેક્શનમાં છે જ નથી, એટલે આપણો એક પણ મત આપણે કોંગ્રેસ માટે વેસ્ટ નથી કરવાનો છે. એના માટે જરાક પણ એક પણ મત આપવાનો નથી. હું તમને ગેરંટી આપું છું કે આપણો વોર્ડ ને આપણો આ વિસ્તાર આપણો ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરો આપે તો આપણો આ વિસ્તારનું ઉત્તમથી ઉત્તમ વિકાસ કરવાની એ પૂરેપૂરી ગેરંટી આપું છું. એટલે 7 મહિના તારીખે આપણે 100% મતદાન કરીએ એના માટે જ હું ખાસ વિનંતી કરવા આવ્યો છું. બધા 7 મહિના વોટ કરશો? કમળને કરશો? મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવશો? 400 સીટ સાથે, વલસાડ લોકસભા સીટ 5 લાખની માર્જિન સાથે અને વિધાનસભા 1.5 લાખની માર્જિન સાથે. તો બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, જય શ્રી એલપીજી ગેસના કનેક્શન આપવા માટે મોદી સાહેબે 10 વર્ષ મહેનત કરી અને 10 કરોડ લોકોને એલપીજી ગેસના કનેક્શન આપ્યા. હવે મોદી સાહેબે વિકસિત ભારત બનાવવા માટે બીજી વસ્તુ એક એમણે ગેરંટી આપી છે કે 2029 લગીને તમારા દરેકના ઘરમાંથી એલપીજી ગેસની બોટલ નીકળી જશે, દરેકના ઘરમાં એલપીજી ગેસની પાઇપલાઇન હશે. એ કામ આપણા મોદી સાહેબ કરવાના છે. ને તમને બધાને ખબર છે કે મોદી સાહેબ કી ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. અને 2022માં અહીંયા આપણા ગુજરાતમાં ઝાડુવાળા આવેલા, યાદ છે ને ઝાડુવાળા? આ મફત, તે મફત, રોડ મફત, પાવર મફત. આપણા પણ ગુજરાતના લોકો બહુ હોશિયાર, ઝાડુવાળા પર જ ઝાડુ ફેરવી નાખ્યા અને ઝાડુવાળા જેટલા પણ હતા બધા આજે જેલમાં દિલ્હીમાં બેસ્યા છે. પણ મોદી સાહેબ મફત આપવામાં માનતા નથી. મોદી સાહેબ કાયમી નિરાકરણ આપવા માને છે. મોદી સાહેબે 22મી જાન્યુઆરીએ જાહેરાત કરી છે અને ગેરંટી આપી છે કે તમારા દરેકના ઘર પર સોલારની પેનલ હશે, એટલે તમારું લાઇટ બિલ ઝીરો થઈ જશે, ઝીરો. અને તમે વધારે વીજળી ઉત્પન્ન કરશો ને તો સરકાર તમને સામેથી પૈસા આપશે. એ કામ આપણા મોદી સાહેબ કરવાના છે. તો તમે મોદી સાહેબનો મેનિફેસ્ટો જુઓ, કેટલું વધારે વિકસિત બનાવવાનું આપણું મેનિફેસ્ટો છે. હવે કોંગ્રેસના મેનિફેસ્ટોની વાત કરીએ. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં એમ કહે છે કે જીવતા જીવ કોંગ્રેસ
સરકારે એક પણ મકાન તોડ્યું છે તમારું? 2022 આવી તો બી એક મકાન નથી તોડ્યું મિત્રો. નહીં તો મિત્રો, નરેન્દ્ર મોદી સાહેબ તો મુખ્યમંત્રી તરીકે 12 વર્ષ રહ્યા, વડાપ્રધાન તરીકે 10 વર્ષ રહ્યા, 12 ને 10 22 વર્ષમાં કોઈ ગરીબનું મકાન તોડ્યું નથી. ગરીબોને મકાન આપવાનું કામ કર્યું છે.
આ ધોબી તળાવ આ ધવલભાઈએ ખાતરી આપી છે મિત્રો, હું 2012થી ખાતરી આપતો આવ્યો છું, છતાં લોકો મોટી મોટી મૂકી જાય છે કે તમારા મકાન તોડવાના. જ્યારે મોટી મૂકે તે હું અહીંયા રમ છું, મને બોલાવી લાવજો, એની સામે જ પૂછીશ કયા મકાન તૂટ્યું છે. મિત્રો, એ આ ખોટી રીતે ગેરમાર્ગે દોરાવાનું કામ આ કોંગ્રેસ વાળા કરે છે, એને પૂછો. બીજો દાખલો તમને આપું. 2012માં ચૂંટણી હતી, ઘરનું ઘર એમ કરીને યોજના કાઢેલી કોંગ્રેસે. મને ખબર છે, મારા ગામમાં બી ઓફિસ ખોલી કાઢેલી એક, ને દરેક ગામમાં એક એક ઓફિસ ખોલી કાઢેલી. હર્ષદભાઈ, દરેક ગામમાં મોટો મોટો ગ્રાફ મૂકેલો, એમ તમારું મકાન આવું રહેશે, આ બેડરૂમ હશે, આ ટોયલેટ હશે, આ બાથરૂમ હશે, આ લિવિંગ રૂમ હશે. મૂક્યો ને તમને 100 રૂપિયાનું ફોર્મ લાવવાનું ને ફોર્મ ભરવાનું, ત્યાં તમારું મકાન પાક્કું. મિત્રો, મારા મિત્રો એવા કાર્યકર્તા ચિંતામાં પડી ગયા, બરોબર, આ તો બધા ફૂટી જવાના એમ કે, બધાને મકાન આપવાના આ લોકોને એમ કે. 100-100 રૂપિયાના ફોર્મ ભરાવ્યા ને બધાને ગેરંટી લીધા, આધાર કાર્ડ લીધો ને રેશન કાર્ડ લીધો ને ચૂંટણી કાર્ડ લીધો ને બધું ફોર્મ ભરાયું, હવે બધાને ઘર મળી જવાના, આપણને કોણ વોટ આપવાનું? પણ મિત્રો, આ ઉલ્લુ બનાવવાના ધંધા હતા. 100-100 રૂપિયા લાખો માણસ પરથી ઉઘરાવ્યા ને 100 રૂપિયા બી ખાઈ ગયા. આ બનેલો બનાવ છે મિત્રો, આ જૂઠી વાત નથી, હું સાક્ષી છું. આજે બી એક બેન છે ત્યાં અમારા ગામમાં, એ પોતે કહે છે મેં પૈસા ઉઘરાવેલા અને મારી પાસેથી એ લોકો લઈ ગયેલા અને ખાઈ ગયેલા. મિત્રો, ગરીબના પૈસા ખાવાનું કામ 100 રૂપિયા બી છોડતા નથી. એ શું ઘર બનાવી આપવાના? આજે તોડવાની વાત કરે છે, કયું ઘર એમણે તોડી બનાવ્યું? મિત્રો, હું સરપંચ તો 10 વર્ષ સરપંચ રહી ચૂક્યો છું, કોંગ્રેસના શાસનમાં રહી ચૂક્યો છું. કોંગ્રેસના શાસનમાં મને ખાલી આખા વર્ષમાં 25,000ની ગ્રાન્ટ આપતા, 25,000ની. આજે આ કોર્પોરેટરને પૂછો, આજે નરેન્દ્ર મોદી સાહેબની શાસનમાં કેટલા પૈસા આવે છે? કરોડો રૂપિયા આવે છે, કરોડોના વિકાસના કામો થાય છે. જૂઠી વાત કરવામાં કોંગ્રેસ અવ્વલ છે મિત્રો. કોઈ વ્યક્તિની ટીકા નથી કરતો મિત્રો, પણ નરેન્દ્ર મોદી સાહેબ ગરીબાઈમાંથી ઉપર આવેલી વ્યક્તિ છે. એને ગરીબાઈ જોઈ છે, ગરીબી નિહાળી છે, ગરીબોનું અન્ન ખાધું છે, ગરીબો સાથે જીવન એણે વિતાવ્યું છે મિત્રો. તો ગરીબોની વાત ખબર પડે. ભાઈ, સોનાની થાળીને ચાંદીના થાળીમાં જમવાવાળાને ગરીબોની શું ખબર પડે? એક બે વાર ગરીબોની ઘેરે જમી લીધું એટલે ગરીબ થઈ ગયા, એ ગરીબોની વાત જાણી ગયા. ક્યાં હતા? 50-60 વર્ષ રાજ કર્યો મિત્રો કોંગ્રેસે, ક્યાં હતી બધી યોજનાઓ? આજે બધી યોજનાઓ છે, ત્યારે યોજના હતી મિત્રો, મને ખબર છે, ત્યારે પણ હતી, પણ ઓન પેપર હતી, કોઈને લાભ મળતો નહીં. મારે એક બાઈને સીવવાનો સંચો 1990ની વાત કરું છું, કોંગ્રેસનું શાસન, એક સીવવાનો સંચો આપવાનો તો મારે એ બાઈને 10 આટા ઓફિસમાં મેળવ આટા મારવા પડતા મારે, 2,500નો ખાલી સંચો.
આજે સ્ટેજ પરથી લાખો રૂપિયાની કીટ્સ આ નરેન્દ્ર મોદી સાહેબના શાસનમાં આપે છે. ગરીબ માણસોને સુથાર હોય તો એને સુથારની કીટ, કડિયા હોય તો એને કડિયાની કીટ અને બહેનો જે સખી મંડળ ચલાવે છે એને લાખો રૂપિયાના ચેક અને સહાય આપી છે. મિત્રો, આ ગરીબાઈમાં આવેલી વ્યક્તિનું કામ છે. કેટલીક વાર પ્રશ્નો પૂછે છે મિત્રો કે મોદી સાહેબના મગજમાં બધી યોજના ક્યાંથી આવે? હમણાં ધવલભાઈ કહ્યું ને આયુષ્યમાન કાર્ડની યોજના. બહેનો, આ આયુષ્યમાન કાર્ડની યોજના એટલી લોકોના લાખો નહીં કરોડો લોકોની જિંદગી બચી છે. આયુષ્યમાન કાર્ડ કોઈ ગરીબની ઘરે કોઈ ગંભીર બીમારી આવે, બિચારું પરિવાર હતાશ થઈ જાય. મારી સામે મારે 3 વર્ષના 3 ટર્મમાં અનેક દાખલા આવ્યા છે. ભગવાન કરે કોઈની ગરીબની ઘરે એવું કોઈ ગરીબ ગંભીર બીમારી નહીં આવે. બીમારી પૂછીને નથી આવતી. કોઈ પણની ઘરે આવે ત્યારે કોઈ હોસ્પિટલમાં જાય તો 1.5-2 લાખ રૂપિયાનો એસ્ટિમેટ આપે. ક્યાંથી લાવે આ પરિવાર? આયુષ્યમાન કાર્ડમાં 5 લાખ સુધીની સહાય સરકાર આપી રહી છે. નાની સૂની રકમ નથી. હવે સરકારે, મોદી સાહેબે 10 લાખ રૂપિયા કર્યા છે. આ ધોબીધરમાં રમેશભાઈને, પ્રવીણભાઈને બહેનો મહેનત કરે છે. દરેકની ઘરે આયુષ્યમાન કાર્ડ છે, દરેકે રાખવો જોઈએ. એમાં કોઈ મતભેદ નથી, કોઈ નાતીવાદ નથી. દરેક કોંગ્રેસના માણસે પણ આયુષ્યમાન કાર્ડ લીધો છે અને લાભ સરકારનો લઈ રહ્યા છે અને સરકારની ટીકા કરે છે. શરમ લાગવી જોઈએ એ લોકોને. મિત્રો, સાચી વાત કહું છું, એક આયુષ્યમાન કાર્ડને અમે શિબિર રાખ્યો હતો. તો શિબિરમાં બધા લાઈન લાગેલી, તો આયુષ્યમાન કાર્ડની ટીકા કરવા નીકળેલા અને શિબિરમાં મેં જોયું તો કોંગ્રેસ વાળા અડધા લાઈનમાં ઉભા રહેલા આયુષ્યમાન કાર્ડ લેવા. એવું આ કોવિડમાં બન્યું. કોવિડના ઇન્જેક્શન આવ્યા મિત્રો. દેશમાં, સર્વ વિશ્વમાં કોવિડના ઇન્જેક્શન શોધવાનું કામ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કરાવ્યું છે. દરેક વૈજ્ઞાનિકોને કામે લગાવ્યા, દરેક ડૉક્ટરને રાત દિવસ કામે લગાવ્યા. વેક્સિન 3 મહિનામાં.